તળાજામાં નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ આજે પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારોના નામ જાહેર કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં લાંબા સમય સુધી રાહ જોયા પછી નગરપાલિકાની ચૂંટણીની તારીખ નક્કી થઈ અને મતદાન યોજાયા બાદ કોની જીત થાય તે માટે સૌ કોઈની નજર હતી. કોંગ્રેસ દ્વારા અથાગ પ્રયત્નો કરવા છતાં પણ પૂરતા પ્રમાણમાં સીટ મળી નથી. નગરપાલિકાની ચૂંટણીમાં અઠ્યાવીસ બેઠકોમાં ટોટલ ઓગણસાઠ ઉમેદવારો મેદાનમાં હતા, જેમાંથી ભાજપે સત્તર સીટ કબજે કરી છે અને કોંગ્રેસના ફાળે અગિયાર ગઈ છે. પરંતુ હવે પ્રમુખ, ઉપપ્રમુખ કોણ બનશે તેની ઉપર સૌ કોઈની નજર છે. ત્યારે આજે તળાજામાં રામપરા રોડ ઉપર આવેલ કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલ બેઠકમાં તળાજા નગરપાલિકાના પ્રમુખ તરીકે હેતલબેન રાઠોડ, ઉપપ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાળા, કારોબારી ચેરમેન તેજલબેન પરમારના નામ જાહેર કરવામાં આવતા અભિનંદનની વર્ષા થઈ હતી.